સુરતમાં ભાજપે ઇતિહાસ રચ્યો. બસપા સહિતના તમામ આઠ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચતા સુરત લોકસભા બેઠક પર બિનહરીફ ભાજપના ઉમેદવાર વિજેતા થયા. લોકસભામાં ભાજપની પહેલી જીત થઈ છે. આ સાથે જ સુરત દેશની પહેલી બિનહરીફ બેઠક બની છે. આમ ભાજપે મોટું ઓપરેશન પાર પાડીને ઇતિહાસ રચી દીધો. આજે ત્રણ વાગ્યા સુધીમાં કેટલા ઉમેદવારો ચૂંટણી લડશે તે સ્પષ્ટ થશે, કારણ કે લોકસભા ચૂંટણીમાં ફોર્મ પરત ખેંચવાનો આજે છેલ્લો દિવસ છે. આ વચ્ચે હવે સુરતમાં ફરી હાઈ વોલ્ટેજ ડ્રામા શરૂ થયો છે. સુરતમાં રવિવારે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી ફોર્મ રદ થયું હતું. ભાજપ સહિત કુલ નવ ઉમેદવારો સુરત બેઠક પર મેદાનમાં હતા, જેમાં ચાર અપક્ષ અને ચાર અન્ય પક્ષના ઉમેદવારો હતા. આ પૈકી ભાજપ સિવાયના સાત ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યા હતા. હવે સોમવારે બસપાના ઉમેદવાર પ્યારેલાલે પણ ફોર્મ પરત ખેંચ્યું. કલેક્ટરે આ વાતની પુષ્ટિ પણ કરી અને થોડી વારમાં આ અંગે સત્તાવાર જાહેરાત પણ કરી દીધી. સુરત બેઠક પરથી આઠ પૈકી સાત ઉમેદવારોએ ઉમેદવારી પત્ર પરત ખેંચ્યું. જો કે સુરતમાં બસપા ઉમેદવાર અને પાર્ટીના પ્રમુખ પ્યારેલાલ ભારતીએ આજે બે વાગ્યા સુધી ફોર્મ પરત ખેંચ્યું ન હતું. બીજી તરફ પ્યારેલાલે કલેક્ટર અને એસપીને પત્ર લખીને પોલીસ સંરક્ષણ માગ્યું હતું. મુકેશ દલાલ બિનહરીફ થવાના સંકેત વચ્ચે પ્યારેલાલ સંપર્ક વિહોણા થયા હતા અને તેના ઘર પર પણ તાળું હતું. આ વચ્ચે અચાનક તે કલેક્ટર કચેરીએ દોડી આવ્યા. એવી ચર્ચા છે કે તેમણે ફોર્મ પરત ખેંચ્યું છે.
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. બને ચાલુ કરો. હા, ભાઈ નાખો મુકેશભાઈ, હવે થઈ ગયું. હા હા, એક મિનિટ, એક મિનિટ, સર સર આગ બંધ આવી ગયું. ભાઈ, લેવું છે ફ્લેશ? ફ્લેશ લેવું છે? ફ્લેશ લેવું છે? બંધ કરી દે. બંધ નહીં, ફ્લેશ લેવું છે. સામે સામે ફ્લેશ લેવું છે તારી? બંધ કરી દે. હા, લે એક વાર. વાહ હવે બરાબર. વાહ ભાઈ, તાળી ભાઈ ભાઈ. ખેસ બરાબર તો.